શેના ઈંડા એ તો મને ન ખબર પડતી. શેના હેલા ખબર તને? જો તમને કોઈને ખબર હોય તો કહેજો કે આ ઈંડા શેના છે. ઓકે, આ ધૂળ ધૂળ. જય દ્વારકાધીશ મિત્રો, એક નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. તો આવી ગયા છીએ એક નવો વ્લોગ લઈને. વાડીએ જ છીએ આપણે. આજે તલ ભેગું કરવાનું કામકાજ ચાલુ જ છે અને બધા વઢાઈ ગયા તલ અને વાગી ગયા છે બપોરના 11. અને ઓલી વાડીમાં તમને દેખાડું રહો, ઓલી વાડીમાં તલ વાઢવાનું કામકાજ ચાલુ છે. ઓલી વાડીમાં એમાં દાળિયા છે અને આમાં આપણે ભેગું કરી, બરોબર? તો થોડાક ભેગા કરી જ નાખે. હાથ જુઓ થઈ ગઈ, હાથ આમ કરતો જોઈ લો. એ હે પસીને કા ખેલ, ઠીક હે. તો ચાલો મળું આગળ તમને. તલ ભેગા કરતા કરતા ઈંડા આવી ગયા છે. તલ શેના ઈંડા એ તો મને ન ખબર પડતી. શેના હેલા ખબર તને? જો તમને કોઈને ખબર હોય તો કહેજો કે આ ઈંડા શેના છે. ઓકે, બાકી તલ ભેગું કરવાનું કામ અડીખમ ચાલુ છે, દેખો. અમારે સજિયા કાકા આયા છે તલ ભેગા કરવા અને આ ભાઈ જાય ગઈ અમારે તલ ભેગા કરવા. નહીં સંજય કાકા?
હા,
તલ ભેગા કરવાના. હાલો, બે વાર નહીં તલ ભેગા કરવાના.
બેહવાનું નહીં આમ ચાલો.
સવારમાં આ જણે 300 ગ્રામ વાટી નાખ્યું છે, 600 રૂપિયાની દાડી કરી છે, 200 રૂપિયાની હવારે દાડી કરી આવ્યો છે અને 200 રૂપિયાની અત્યારે જણે. પૈસાવાળી પાર્ટી છે ભાઈ, દિન રાત પૈસા કમાય. બોલો સંજય કાકા, દિન રાત રૂપિયો ભેગો બનાવી લીધો. રૂપિયો સંજય કાકા, રૂપિયો બન્યો. જો અમારે સંપલાના નથી ને રૂપિયો બનાવે.
આ લુગડા તૂટી ગયેલા પડ્યા.
યુટ્યુબ વાળાના નંબર બંબર હોય તો ફોન કરો ને. કે વ્યૂ કેમ ના હાલતા તમે? જોયું હે તો ઘણાય માણસ પણ વ્યૂ આવતા નહીં. 200 ને 250 ને 300 એવો વ્યૂ કે દાડીએ દી ભરે વ્યૂ આવવો પડે યાર. પછી 50,000 તો મજા આવે. ચાલુ હે. ઓહો હો હો હો, ઢેફા તો જો કઈ થાય.
ઓલો મૂકીને ભાગી ગયો. और ये क्या है पता है आपको? એક મિનિટ હો. આ ઠેલીમાં ધૂળ ભરીને આગળ બોયનેટ બમ્પર ઉપર મૂકવાનું હે. સાલું ઊંચું થા થા કરે નકરું. કે જોઈ કેવું ઊંચું થાય ને કેવું નહીં હાલતું જોઈ. એ હે પલ્લા. તમારે શું કહો, હળકો પલ્લું કહો, શું કહો, પ્લાવું કહો? એ આ જગ્યાએ મૂકવાનું છે. ઠેલી ભરી ધૂળની ભરી નાખવા રહી, બરોબર? ધૂળની ભરી और फिर इसमें रख देते, ठीक है? મૂકી દીધું. હવે કરું ચાલુ, જોવો તમે. હાલતું ને તાર પાસે?
ને હાલતું.
હમણાં જો હાલે. વાહ વાહ, આમાં સફેદ દેખાય પણ કાળું દિબાંગ જેવું થઈ ગયું હો. ઓ my God, દેખો ગાઈસ. આ ધૂળ ધૂળ. આ કઈ દેખાતું નથી. તો હાલો, ફરી પાછી એના એ જ શાન સાથે ને એના એ જ વાત સાથે વારો કરી અને આવી ગયા. આજ તો ફૂલ થાકી ગયો, બહુ એટલે બહુ ગરમી થઈ છે. બપોરે છે ને આ બધું ગરમ ગરમ, હજી બધું ગરમ ગરમ લાગે છે. તો મને એક ને એક વ્લોગ બનાવવાનો કંટાળો આવે છે, પણ હકાઈ લેજો અત્યારે થોડાક દી પૂરતા, પછી આપણે જઈશું ક્યાંક. હમણાં ટ્રીપ ઉપર એકાદી જવું છે, પણ ટાઈમ નથી આપણી પાસે. વિડીયોમાં નવા હોય તો લાઈક કરજો અને સપોર્ટ કરતા રહીજો. અને વિડીયોમાં વ્યૂ નથી આવતા, એનું શું કારણ મને ન સમજાતું. ઇમ્પ્રેશન બહુ જાજુ આવી જાય છે, બહુ એટલે બહુ જાજુ આવી જાય છે. 5-7 હજાર જણાને મોકલી દે, જોવે ખાલી 100 જણા, 200 જણા. એનું કારણ શું તમને કોઈને ખબર હોય તો કોમેન્ટ જરાક કરી દેજો.
બાકી તો અત્યારે ઉનાળો છે એટલે ક્યાંય જવાય એવું છે નહીં. ખાલી એક વોટર પાર્કમાં નાહવા જવાય એવું છે. વોટર પાર્કમાં નાહવા જવું છે. અહીંયા અમારા ધાંગધ્રાની બાજુમાં એક બ્લુ ડ્રોપ કરીને છે, એ રિસોર્ટમાં નાહવા જવું છે. પણ થોડાક દી પછી જવું. હજી ખેતીમાં થોડાક નવરા થઈ ગયા. હજી આપણે બધી વાડીમાં હાંકવાનું બાકી છે. હજી તલ વાટવાના ચાલુ છે, ભેગા કરવાનું ચાલુ છે, પછી હાંકવાનું છે, પછી કપાસિયા સોંપવાના છે. બધું ઘણું બધું કામ છે. એ બધું કામ પૂરું થઈ જાય પછી આપણે ક્યાંક સારી ટ્રીપમાં જવું. બાકી વોટર પાર્કમાં નાવા તો હમણાં જવાનું છે ને હમણાં એક પિક્ચર આવ્યું છે સમંદર કરીને, સમંદર પિક્ચર જોવા જવાનું છે. તો જવાનો ટાઈમ મળતો નથી, પણ અત્યારે ફિલહાલ ખાલી વાતું જ થાય છે. મળીએ એક નવા વ્લોગ સાથે, નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, રાધે રાધે. સબસ્ક્રાઈબ કરી નાખજો, બરાબર.